સપ્તાહના અંતિમ કારોબારી દિવસે ભારતીય બજાર નવા ઉચ્ચતમ સ્તરની સાથે બંધ થયા છે. બુલ્સ રેકોર્ડ પર રેકોર્ડ બનાવી રહ્યા છે. નવા શિખર પર nifty, સેન્સેક્સ અને મિડકેપ ઇન્ડેક્સ કારોબાર કરતા જોવા મળ્યા છે. આજે nifty એકવીસ હજાર ચારસો ને પચાસની ઉપર બંધ થયા, જ્યારે સેન્સેક્સ એકોતેર હજાર ચારસોની ઉપર પાર બંધ થયા છે. આજના કારોબારમાં nifty એ એકવીસ હજાર ચારસો ને બાણું પોઈન્ટ ત્રીસ સુધી ઉછળીને તો સેન્સેક્સ એકોતેર હજાર છસો ને પાંચ પોઈન્ટ છોતેર સુધી પહોંચ્યો હતો. સ્મોલ કેપ અને મિડ કેપ શેરોમાં નબળાઈ જોવા મળી. એનએસઈના mid cap index zero point અગિયાર ટકા વધીને પિસ્તાલીસ હજાર પાંચસો ને છ્યાસી પોઈન્ટ પંચાવનના સ્તર પર બંધ થયા, જ્યારે એનએસઈના small cap index zero point એકોતેર ટકા વધારાની સાથે ચૌદ હજાર આઠસો ને પંચ્યાસી પોઈન્ટ એંસી પર બંધ થયા છે. અંતમાં બીએસઈના ત્રીસ શેરોવાળા પ્રમુખ ઇન્ડેક્સ સેન્સેક્સે નવસો ને ઓગણસિત્તેર અંક એટલે કે એક પોઈન્ટ સાડત્રીસ ટકાની મજબૂતાઈની સાથે એકોતેર હજાર ચારસો ને ત્યાસી પોઈન્ટ પંચોતેરના સ્તર પર બંધ થયા છે. તો એનએસઈના પચાસ શેરોવાળા પ્રમુખ ઇન્ડેક્સ nifty બસો ચુમ્મોતેર અંક એટલે કે એક પોઈન્ટ ઓગણત્રીસ ટકાના વધારાની સાથે એકવીસ હજાર ચારસો ને છપ્પન પોઈન્ટ સિત્તેરના સ્તર પર બંધ થયા છે. આજે banking, finance services, I T, metal, pharma, P S U bank, private bank, consumer durables અને ઓઇલ એન્ડ ગેસ શેરોમાં ઝીરો પોઈન્ટ પંદરથી ચાર પોઈન્ટ છપ્પન ટકાનો વધારો જોવા મળી છે. Bank nifty ઝીરો પોઈન્ટ છ્યાસી ટકા વધીને અડતાલીસ હજાર એકસો ને તેતાલીસ પોઈન્ટ પંચાવનના સ્તર પર બંધ થયા છે, જ્યારે ઓટો, એફએમસીજી, રિયાલ્ટી અને હેલ્થકેર શેરોમાં ઘટાડો દેખાયો છે. આજના કારોબારના સમયમાં દિગ્ગજ શેરોમાં H C L Tech, T C S, Infosys, S B I, Tata Steel, Tech Mahindra, N T P C અને અદાણી એન્ટરપ્રાઇઝ ત્રણ પોઈન્ટ એકવીસથી પાંચ પોઈન્ટ ઓગણસાઠ ટકા સુધી વધીને બંધ થયા છે, જ્યારે દિગ્ગજ શેરોમાં H D F C Life, Nestle India, Bharti Airtel, S B I Life, Bajaj Auto અને આઈસર મોટર ઝીરો પોઈન્ટ ચોસઠથી એક પોઈન્ટ ત્યાસી ટકા સુધી ઘટીને બંધ થયા છે. મિડકેપ શેરોમાં Prestige, Rajesh Export, Oracle Finance Services, Union Bank, L T D Technology ત્રણ પોઈન્ટ એકવીસથી પાંચ પોઈન્ટ તોતેર ટકા સુધી વધીને બંધ થયા છે. જોકે મિડ કેપ શેરોમાં Max Finance Services, J S W Energy, Delhivery, New India Assurance અને પીબી ફિનટેક બે પોઈન્ટ ચુમ્મોતેરથી ચાર પોઈન્ટ પાંચ ટકા સુધીને ઘટીને બંધ થયા છે.
સ્મોલ કેપ શેરોમાં કિરી ઇરિગેશન, જેએમ ફાઇનાન્સ, ઇન્ફોબિલ્ડટેક, જેન્સા ટેક, સનફ્લેગ આયરન દસ પોઈન્ટ છત્રીસથી વીસ પોઈન્ટ ટકા સુધીનો ઉછળીને બંધ થયા છે. જોકે સ્મોલ કેપ શેરોમાં પીટીસી ઇન્ડસ્ટ્રી, ત્રણસો સાઠ વન વે વેમ, બીસીએલ ઇન્ડસ્ટ્રી, સુબ્રોસ અને ત્રેસઠ મૂન્સ ટેક પાંચથી સાત પોઈન્ટ ઓગણસાઠ ટકા નબળાઈ સાથે બંધ થયા છે. દોસ્તો, આવા જ વીડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તેની બાજુમાં બેલ આઇકન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનમાં કરી દો. આજ માટે આટલું જ.